હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને હરાજી હમણાં ચાલુ થવાની છે. તો આજે તારીખ છે સત્તર સાત બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. અને આજના નારિયેળના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. આજની આવકની વાત કરું મિત્રો નારિયેળની, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સોળ હજાર પ્લસ નંગની આવક થઈ છે. તો ચાલો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છે. એની પહેલાં ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? આ ચેનલમાં તમને મહુવા માર્કેટની અપડેટ અને હરાજીના વિડીયોઝ મળે છે. તો ચાલો ખાસ વિડીયોમાં સુધી બન્યા રહેજો એન્ડ સુધી. નંગ પૂરા છે.
ઓગણીસો રૂપિયા બોલો, ઓગણીસો રૂપિયા, ઓગણીસો એક, ઓગણીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર રૂપિયા બોલો, ઓગણીસો પંચોતેર રૂપિયા સાહેબ બોલો, ઓગણીસો પંચોતેર, પંચોતેર રૂપિયા એક બે જેવા પોણા તો એસી, પંચ્યાસી, નેવું, નેવું રૂપિયા બોલો, ઓગણીસો નેવું, નેવું રૂપિયા એક બે જેવા એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા બોલો, ઓગણીસો ચોરાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠાણું, નવ્વાણું, બે હજાર, બે હજાર રૂપિયા બોલું ભાઈ, બે હજાર પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પચાસ, એકવીસો, એકવીસો, એકવીસો રૂપિયા બોલું ભાઈ, એકવીસો રૂપિયા પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ રૂપિયા બોલું ભાઈ, એકવીસો પચાસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાળા એકવીસો પચાસ, એકાવન, બાવન, પચાસ, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, પચાસ, સાસઠ, પચાસ, સિત્તેર, બોતેર, ચોતેર, અઠ્યોતેર, બાસઠ, સાતસઠ, નવ્વાણું, બાવીસો, બે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પચાસ, ત્રેવીસો, ત્રેવીસો રૂપિયા બોલું ભાઈ, ત્રેવીસો એક બે જેવા પોણા ત્રણ વાર ત્રેવીસો, ત્રેવીસો ને ત્રણ વાર નરેન્દ્ર.
ઓગણી ઓગણી સોતેર પંચાણું કરો. સારું છે.
ત્રેવીસો રૂપિયા.
ત્રેવીસો રૂપિયા ભાવ મિત્રો સો નંગના.
હે
નાળિયેર છે.
બોલ્યા તો ખરા, સંભળાણું.
અગિયારસો બોલ્યા, અગિયારસો મેં મેં હું એની હારે હતો, અગિયારસો બોલ્યો.
માલા નદીનો કાંઠો, ભગતજી મારા ડેરીની બાજુમાં અહીં વાડી છે ભાઈની.
ડિમાન્ડ બાવીસો રૂપિયા ભાઈ, બાવીસો રૂપિયા બોલું ભાઈ, બાવીસ, બાવીસો પાંચ, ચોવીસો પાંચ, છવ્વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, નેવું, પચાસ, પચીસો, પાંચ, છવ્વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, નેવું, છવ્વીસો, છવ્વીસો રૂપિયા બોલું ભાઈ, છવ્વીસો રૂપિયા એક બે પોણા ત્રણ, છવ્વીસો પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ રૂપિયા બોલું ભાઈ, છવ્વીસો પચાસ, પચાસ એક બે જેવા છવ્વીસો પચાસ રૂપિયો રૂપિયા લો, છવ્વીસો પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકા, બાસઠ, પાંસઠ, સાસઠ, સાસઠ રૂપિયા, સાસઠ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, સાસઠ, સાસઠ ને ત્રણ વાર અમીર અલી ફિદા હુસેન.
ચોવીસો માં કળસાર લીધું, ચોવીસો માં લીધું. નહીં, આપણે થઈ ગયા રાખ. બાવન
ના, અગિયારસો ને સાસઠ પેલી તમારી ડિમાન્ડ
છવ્વીસો ને છાસઠ રૂપિયા ભાવ છે મિત્રો સો નંગના, જોઈ શકો છો. છવ્વીસો ને છાસઠ,
પચીસો કરો,
એક કરો, ચોવીસ ચોવીસ કરી નાખો.
ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પચીસ, ચાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ રૂપિયા બોલું ભાઈ, ચોવીસ, ઉડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાસઠ, સિત્તેર, પચાસ, એંસી, નેવું, પચાસ, પચીસો, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ઉડતાલીસ, ઉડતાલીસ રૂપિયા બોલું ભાઈ, પચીસો ઉડતાલીસ બોલો, ઉડતાલીસ ને ત્રણ વાર અમીર અલી ફિદા હુસેન.
પચીસો ને સુડતાલીસ રૂપિયા ભાવ મિત્રો સો નંગનો.
હાલો ભાઈ, કેટલા?
અગિયારસો ને એસી નંગ છે મિત્રો.
છવ્વીસો ને છવ્વીસો ને ત્રેસઠ રૂપિયા.
સત્યાવીસો ત્રેસઠ.
એ બસો પંચાવન
હા, સત્યાવીસો ત્રેસઠ, સત્યાવીસ ત્રેસઠ.
અલગ એ ભેગું નહીં મેં કઈ છે.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, સત્યાવીસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ, સત્યાવીસો ચોસઠ, ચોસઠ રૂપિયા પાંસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા એક બે છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણ સિત્તેર, બોતેર, છોતેર, સિત્તેર, અઠ્યોતેર, એંસી, બાસી, પચાસ, સાઠ, એકાવન, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, ચોરાણું, ચોરાણું રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર ચોરાણું.
એક વાર ચોસઠ કરો. હા કાંઈ વાંધો નહીં.
ચોરાણું,
હા બરાબર. અઠ્યાવીસો ત્રેસઠ મૂકે ને અઠ્યાવીસો ચોરાણું આજે આપણે તો.
પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અઠ્યાવીસો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ દસ રૂપિયા બોલું ભાઈ, દસ રૂપિયા હે અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 ને ત્રણ વાર અમીર અલી થઈ જાવ તમે. અઠ્યાવીસ અઠ્યાવીસ
હા હા
અઠ્યાવીસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે મિત્રો સો નંગના. અઠ્યાવીસ
પાછળ સિત્તેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું બાવીસો બાવીસો ભાઈ બાવીસો બે પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસનું પંચાણું રૂપિયા બોલું ભાઈ પંચાણું તમારા હાથા ભાઈ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ચોવીસો ત્રેવીસો ત્રેવીસો રૂપિયા ત્રેવીસો ત્રેવીસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ પાસઠ રૂપિયા બોલું ભાઈ ત્રેવીસો પાસઠ રૂપિયા પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર સોતેર સિત્તેર અઠ્યોતેર બાસી પચાસ સાતસો બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું અઠાણું ચોવીસો ચોવીસો રૂપિયા બે જેવા પોણા ત્રણ ચોવીસો ચોવીસો ને ત્રણ વાર અમીર અલી ફિરદાઉસ.
ત્રેવીસો થાય. એક કરો.
તું અમીર હજાર છે સામે.
ચોવીસો પૂરા ભાવ આવ્યો છે મિત્રો સો નંગના.
એકવીસ એકવીસો એકવીસ બાવીસ બાવીસો બાવીસો રૂપિયા બાવીસો બાવીસ બત્રીસ બાવીસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન સત્તાવન અઠાવન સાઠ બાસઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર બાસઠ પચાસ સાતસી સાતસી રૂપિયા બોલું ભાઈ સાતસી રૂપિયા સાતસી એક બે અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાવન બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું અઠાણું. હે કોણ બોલ્યું? અઠ્ઠાણું નવ્વાણું ત્રેવીસો એક બે બે રૂપિયા બોલું ભાઈ ત્રેવીસો હે ત્રણ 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 રૂપિયા બોલું ભાઈ ત્રેવીસો ત્રણ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રેવીસો ત્રણ ચાર પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ ચાલીસ રૂપિયા જેવા ચાલીસ એટલે એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલું ભાઈ છોતેર એક બે જેવા છોતેર છોતેર ને ત્રણ વાર શ્રીનગર છોતેર.
વાડી કરતા હારું નાળિયેર.
બદલાની ડિમાન્ડ આપજો ભાઈ.
ચારસો પાંત્રીસ હોત છે. ત્યાં કેટલું?
હો નંગ છે હોમાં શું ફેર પડે?
ત્યાં વ્યૂ જવું જોવા.
ડિમાન્ડ આપો લો ભાઈ.
આ કેટલું?
કેટલો છે બદલો?
ચારસો પાંત્રીસ. ઓલું
બસો ટોટલ છસો પાંત્રીસ છે.
બસો પાંત્રીસ નંગ છે.
તમે
કેટલા કઈ ટાઈમ કે ભાઈ?
દસ કાઢી નાખજો.
હાલો
છસો પાંત્રીસ નંગ છે ટોટલ.
પંદર તો કાઢ્યા.
ડિમાન્ડ આપો લો ભાઈ સત્તરસો. પંદર ગાડી નાખી મને.
હવે દો કાઢ્યા અહીંયા અહીંયા ઢગલો પડ્યો જો.
મહેશ કાકાને લેતા
એને કહી દો કાઢે નહીં, પછી આપણે વાત
કીધું છે.
સંજય
રાખીએ.
ભાઈ સોળસો સત્તરસો
હા હા, એ અત્યારે કાલમાં વેચાશે,
ભાઈ
કોઈ નો આપે તો બારસો મારા સાચા.
અત્યારે ઓપ્શન છે.
બારસો બારસો હે તેરસો
તેરસોમાં તો હું છું. તેરસો એના.
તેર
તેર પચાસ પંચોતેર
પંચોતેર
છોતેર.
એસી
સોતેર એસી પંચ્યાસી નેવું પચાસ ચૌદસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પચાસ એંસી નેવું પંદરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી સિત્તેર સિત્તેર રૂપિયા બોલું ભાઈ પંદરસો સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી પચાસી નેવું પચાસ સોળસો પાંચ દસ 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 રૂપિયા બોલું સોળસો દસ રૂપિયા દસ દસ રે ત્રણ વાર
જો મુકા હારું.
સોળસો દસ.
આઈ કે સોળસો દસ. હાલો ભાઈ લાઈન કરીને લેવાનું છે ને.
એનો હુકલ છે હજી.
સોળસો દસ રૂપિયા ભાવ છે મિત્રો બદલાનો સો નંગનો.
ત્યાં હુકલ
સત્તરસો મૂકી દો, સત્તરસો
સત્તરસો સત્તરસો રૂપિયા બોલું ભાઈ સત્તરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ ઓગણીસો પાંચ પાંચ
ઓગણીસો બે હજાર પાંચ
બોલવા મળે હજી ઘડો.
બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ સાઠ પચાસ સિત્તેર એંસી નેવું એકવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બોલું ભાઈ એકવીસો
બહુ આઘું છે.
જો આવ્યા ભાઈ, આ ભાઈને પૂછો કેટલાને સાહેબ?
ચાલીસ ચાલીસ રૂપિયા એક બે ચાલીસ ચાલીસ રૂપિયા એકવીસો ચાલીસ એકવીસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું બાવીસો પાંચ પાંચ રૂપિયા બોલું ભાઈ બાવીસો પાંચ રૂપિયા બાવીસો પાંચ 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 રે હે દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસી પંચ્યાસી રૂપિયા બોલું ભાઈ પંચ્યાસી સાસી હત્યા સાસી સાસી રૂપિયા એક બે સાસી સાસી રે મુકેશભાઈ નારાયણભાઈ
એકતાલીસ કરી નાખો. સારું છે. લ્યો ને સારું. છ્યાસી.
બાવીસો સાસી.
છ્યાસી. મોહમ્મદભાઈ છે
મોહમ્મદભાઈ વોરા.
એ લાઈનમાં લે.
બાવીસો ને છ્યાસી રૂપિયા ભાવ આવે છે મિત્રો. હજાર નંગ છે મિત્રો.
ચલો મુકુભા ભાઈ હજાર ના
બાવીસો
બાવીસો બાવીસો રૂપિયા બાવીસો પચાસ બાવન ત્રેવીસો એક ત્રેવીસો ને એક ત્રેવીસ ત્રેવીસો ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ
હા બોલો. બાવન પચીસ
એક હજાર એક હજાર નંગની હરાજી હાલે.
ત્રીસ ત્રીસ રૂપિયા બોલો ભાઈ ત્રેવીસો ત્રીસ રૂપિયા એક બે ચોવીસ પચીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પચાસ સિત્તેર પચાસ
ફોટા નાખેલી.
ફોટા નાખ્યા.
ત્રેવીસો પંચોતેર રૂપિયા બોલો ભાઈ પંચોતેર રૂપિયા એક બે દેવા પોણા સોતેર સત્તર અઠ્યોતેર બાસઠ પચીસ સાતસો બાણું પાંચ
તોતેર.
હા હા, કઈ વાંધો નહીં, ચાલુ રાખો.
ચોરાણું ચોવીસો બે પાંચ સાત આઠ દસ અગિયાર બાર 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 રૂપિયા બોલો ભાઈ ચૌદસો બાર તેરસો પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પચાસ સિત્તેર પચાસ એંસી પંચાણું પચીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો ભાઈ પચીસો પિસ્તાલીસ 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 છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન સાઠ બાસઠ પચાસ સાત આઠ અઠ્ઠાવન સિત્તેર પચાસ સોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસઠ સાતસો નવ છવ્વીસો બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર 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 રૂપિયા છવ્વીસો અગિયાર
છવ્વીસો અગિયાર થયા.
હજાર
અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સાત આઠ સિત્તેર બોતેર તોતેર સિત્તોતેર અઠ્યોતેર બાસઠ સાતસો નવ સત્યાવીસો બે પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા બોલું સત્યાવીસો દસ રૂપિયા દસ રૂપિયા દસ દસ રૂપિયા એક બે દસ અગિયાર બાર પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું અઠ્યાવીસો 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 રૂપિયા બોલું ભાઈ એક એક રૂપિયા બોલું ભાઈ એક રૂપિયા અઠ્યાવીસો એક એક રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર એક રૂપિયા બે પાંચ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ અઠ્યાવીસો સાઠ સાઠ રૂપિયા સાઠ
સત્યાવીસો દસ થયા. અગિયાર કરો છે. અઠ્યાવીસો એક
સારું છે.
સાઠ લે ત્રણ વાર ખોડિયાર કરજો.
ખોડિયાર કરો. બીજું એનું સાડી સાતસો છે.
અઠ્યાવીસો ને સાઠ રૂપિયા ભાવ ગયો છે મિત્રો સો નંગના, ઊંચો ભાવ ગયો છે.
તેરસો
પંદરસો ને પંદર મૂકો.
સોળસો સોળ અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું સત્તરસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું અઢારસો દસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા બોલું અઢારસો ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને
સોળ ઓગણીસ
સારું છે.
એકત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ પંચાવન રૂપિયા એક બે જેવા પોણા ત્રણ વાર ત્રણ વાર નરેન્દ્ર અઢારસો. ભાઈ જમા હા
અઢારસો ને પંચાણું ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
ગેમાના ગામ કેટલા મૂકો?
એક હજાર નંગ છે ભાઈ.
છવ્વીસો છવ્વીસો રૂપિયા બોલું ભાઈ, છવ્વીસો રૂપિયા સહી ચકોર ભાઈ, છવ્વીસો રૂપિયા છવ્વીસો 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 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ છવ્વીસો રૂપિયા પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું સત્યાવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર એંસી નેવું અઠ્યાવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા બોલું ભાઈ, ઓગણત્રીસો રૂપિયા સહી ચકોર ઓગણત્રીસો ઓગણત્રીસો રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ ઓગણત્રીસ એક એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ ત્રણ હજાર ત્રણ હજાર રૂપિયા બોલું ભાઈ, ત્રણ હજાર રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ત્રણ હજાર ત્રણ હજાર ને ત્રણ વાર સલમ
નાખો રૂપિયો. દસ
ત્રણ હજાર ભાવ આવ્યો છે મિત્રો સો નંગના. ઊંચો ભાવ ગયો છે આજનો ત્રણ હજાર રૂપિયા.
બોલું ભાઈ, છવ્વીસો રૂપિયા છવ્વીસો રૂપિયા છવ્વીસો છવ્વીસો એકાવન
સારું છે ભાઈ, એની જ છે વાઘનગર.
સત્યાવીસો
અઠ્યાવીસો અઠ્યાવીસ એકાવન
ત્રેસઠ
પંચોતેર છોતેર એસી એક્યાસી નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલું ભાઈ, સત્યાવીસો નવ્વાણું રૂપિયા એક બે જેવા પોણા
છોતેર એકાશી
એને ઈ જ છે ભાઈ,
સત્યાવીસો નવ્વાણું અઠ્યાવીસો
પૂરા કરો ભાઈ, એને છે.
એને ઈ જ છે, એક
તો
અઠ્યાવીસો અઠ્યાવીસો રૂપિયા બોલું ભાઈ, અઠ્યાવીસો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ અઠ્યાવીસો અઠ્યાવીસો ને છે ઈચ્છા કોઈને
જ છે.
યો ભાઈ
ત્રણ વાર નરેન્દ્ર.
અઠ્યાવીસ.
હાલો
અઠ્યાવીસો રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો સો નંગનો.
હા એ કહી દો.
ચારસો ને ત્રીસ નંગ છે મિત્રો.
એ ભાઈ
ચારસો ત્રીસ.
સંજય
હા એ આવી આ એ ભાઈ
હું રત્નાભાઈ
આમાં કોનો ફોન? હા એ
નથી
લે લે ભાગજે ગયા
ભાઈ રત્ના કેટલા મૂકું ભાઈ?
સોળસો ને સોળ મૂકો.
સોળસો નો હોળ સોળસો નો હોળ રૂપિયા બોલું ભાઈ, સોળસો હોળ રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સોળસો હોળ સોળ રૂપિયા હોળ હોળ ને સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ
ઓ ગોવિંદભાઈ બોલવા માંડો.
બધા જ આવેલા
પાંસઠ સિત્તેર એંસી
એ મુકા
ભાઈ અલગ.
એંસી પંચાવન નેવું સત્તરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા હોળ
આમાં થોડું સારું યાર.
અહીંયા પૂછો.
સત્તરસો પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા બોલું ભાઈ, એકાવન એકાવન ને
આપણે વીસી એક મૂકવા
સારું છે, લેવા જવું છે. સત્તરસો એકાવન થયા.
બોલું છે બાવન બાવન પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પચાસ અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા અઢારસો પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર પૂનમભાઈ મિત્તલ મિત્તલ
સંજયભાઈ લેવું પંદરસો ડિમાન્ડ મેં ઓગણીસો ઓગણીસો પોગાડે. તો
અઢારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે મિત્રો સો નંગનો.
ચાલીસ સાઠ સિત્તેર પંચ્યાસી
બાવન એકસઠ બોતેર છ્યાસી
નેવું
બાણું
નવ્વાણું બાવીસો
કેટલા નંગ છે
એક
એક પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું ચોવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું ચોવીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું પચીસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પંચાવન પંચાવન પચીસો ને પંચાવન રૂપિયા બોલું ભાઈ પચીસો પંચાવન રૂપિયા એક બે બે તને કે
ઢગલો પટ્ટી કરવો કે
આઠ
સાઠ સાઠ પચીસો ને સાઠ
હાલો મનીષ હાલો પચીસો સાઠ છે ખાલી.
ભાઈ બોલું કોને એક બે અઢી વાર પોણા પચીસો સાઠ સાઠ ને
એ ગોવિંદ હાલો
પચીસો સાઠ એકસઠ બાસઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પચાસ છવ્વીસો પાંચ દસ દસ રૂપિયા છવ્વીસો દસ રૂપિયા બોલું ભાઈ છવ્વીસો દસ રૂપિયા દસ દસ ને આમળો
બદલો મૂકી જાય.
મિત્રો? સો નંગનો ભાવ ગયો છે છવ્વીસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે.
પંદરસો રૂપિયા એક બે જેવા પોણા હતા પંદરસો
પંદરસો નંગ.
પંદરસો નંગ છે ભાઈ મિત્રો.
કેટલા કહેતા ભાઈ?
એ આમનું માગણી આપી કાઢવાની વાત
હા બોલી જાઓ.
એટલે તારા પંદરસો માં આમનું પોહાય ને
નહીં નહીં, હું તમને રિંગ પાછી અહીંયા તમારે વીડિયો ઉતારવાનો છે, લાવું.
પંદરસો માં આમનું પોહાય ને
માગણી આપી છે.
માગણી આપી દીધી આમનું પંદરસો
તો કાઢો કાઢી નાખો ને પાંચ દસ
હવે કાંઈ કાંઈ પાલો વી વી કીધા.
કેટલા? તો સોળસો
સોળસો સોળસો રૂપિયા બોલું ભાઈ સોળસો રૂપિયા સહી છપ્પન સોળસો રૂપિયા એક બે જેવા સોળસો પાંચ બે સાઠ એકસઠ એકોતેર એકોતેર રૂપિયા બોલું ભાઈ બોતેર પંચોતેર એંસી પચાસ નેવું પચાસ સોળસો પાંચ દસ વીસ ત્રીસ સત્તરસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા સત્તરસો ચાલીસ એક બે જેવા લે
સાઠ સિત્તેર સત્તરસો થાય.
સારું છે ભાઈ હાલો.
એકતાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી નેવું અઢારસો પાંચ દસ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા અઢારસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ રૂપિયા
એક એક
વી તો કાપી લ્યો ની.
અઢારસો ત્રીસ એકત્રીસ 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 રૂપિયા અઢારસો એકત્રીસ લે બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા બોલું ભાઈ અઢારસો સાઠ રૂપિયા સાઠ સાઠ લે ત્રણ વાર મુકેશભાઈ નારાયણભાઈ
બત્રીસ વી તો કાપી. અઢારસો ને સાઠ રૂપિયા.
સો નંગનો ભાવ ગયો છે મિત્રો અઢારસો ને સાઠ રૂપિયા.
કલ્પેશભાઈ અરે આવે છે પૂછવા.
અઢારસો એકસઠ બોલવો તમારે કોઈને છે ભાઈ ઈચ્છા? અઢારસો એકસઠ
આ કેટલું?
એક મિનિટ ઉભો રહે. જોવા દે ભાઈ, એમ આમેથી આવે એટલા તો વાર લાગે ને.
ક્યાં ફરે પણ હવે એના કઈ ધડા છે?
ધડા એટલે કઈ ત્યાંથી આવું એટલી વાર તો લાગે ને
ભલે
આખો કચરા પેટી
ભાઈ.
ભાઈ શાંતિ રાખ.
તમે ફરી લીધી.
હા તો એ બધું થાય.
અઢારસો ને એકસઠ
આપી દો તમારે ઉતાવળ હોય.
ત્રણ વામડો.
સો નંગનો ભાવ આવ્યો છે મિત્રો અઢારસો ને એકસઠ રૂપિયા.